બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાના કેસને લઈને હવે કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે ભાજપ પર પ્રહાર કર્યા છે. આરોપીના ભાજપ સાથેના સંબંધને કારણે કડક સજા અપાતી ન હોવાનો આરોપ લગાવ્યો છે. સાથે જ આરોપીને ફાંસીની સજાની માંગ કરી છે, જેને લઈને હવે કેબિનેટ મંત્રી જગદીશ વિશ્વકર્માએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આવી માનસિકતાવાળા લોકોને ચલાવી નહીં લેવાય. આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને સાથે જ આરોપી સામે કડક કાર્યવાહીની બાહેંધરી આપી છે.
પ્રકારનો રીઢો ગુનેગાર, આવું અપકૃત્ય, આટલો મોટો ગુનો બન્યો છે, છતાં ભાજપનો આ એક પણ માણસના પેટનું પાણી હલતું નથી, કોઈ બોલતો નથી. કારણ માત્ર એટલું જ છે કે આ જે ગુનેગાર છે, આ રાક્ષસી કામ કરનારો માણસ છે, એના પોતાના જ ફેસબુક ઉપરથી મળ્યું કે તો ભાજપનો પ્રચારક છે, આરએસએસની ટ્રેનિંગ લીધેલી છે, એના આરએસએસના ડ્રેસમાં ત્યાં ફોટાઓ છે, ભાજપના નેતાઓ સાથેના ફોટાઓ છે. તો શું ભાજપનું કામ કરે એટલે 6 વર્ષની દીકરીને મારી નાખવો, બળાત્કાર કરવાની છૂટ મળે છે એમને? ગુનેગારની કોઈ પાર્ટી ન જોવી જોઈએ, ગુનેગારનો ધર્મ ન જોવો જોઈએ, ગુનેગારનો રાજકીય પક્ષ ન જોવો જોઈએ, કડક કામ લેવું જોઈએ. 6 વર્ષની દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે રેલી કાઢી હતી, માંગ કરી છે કે આવા નરાધમને ફાંસીથી નીચેની સજા ન હોઈ શકે. મર્ડર પણ કર્યું.
ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર પ્રોએક્ટિવ રીતે કામ કરી રહી છે. મને ભૂપેન્દ્રભાઈ પટેલની વડપણ હેઠળ જે પણ જગ્યાએ કોઈ પણ બનાવ, ગંભીર બનાવ બને છે, ખૂબ જ દુઃખદ ઘટના છે અને કોઈ પણ કાળે આવી માનસિકતાવાળા વ્યક્તિને ચલાવી ના લેવાય અને એ આરોપીને પકડી લેવામાં આવ્યો છે. એની પર જરાક કડક કાર્યવાહી પણ થશે.